ભાવનગર એરપોર્ટથી સ્પાઈસ જેટની સાંજે ઉપડતી મુંબઈની ફલાઇટ રદ કરવામાં આવી હતી. જો કે સાંજે મુંબઈથી આવ્યા બાદ પુનઃ ફ્લાઇટ મુંબઈ તરફ રવાના થતી હોય છે, પરંતુ આજે ફ્લાઇટ નહીં આવતા ભાવનગરથી મુંબઈની ટ્રીપને કેન્સલ કરવાનો સમય આવ્યો હતો, જેને પગલે મુસાફરોએ દેકારો મચાવ્યો હતો. ભાવનગર એરપોર્ટ ઉપર સાંજે આવનાર સ્પાઈસ જેટની ફ્લાઇટ લેટ હોવાથી સાત પંદર કલાકે આવવાની હતી, પરંતુ આમ છતાં ફ્લાઇટ નહીં આવતા અંતે મોડી રાત્રે ફ્લાઇટ રદ કરતા મુસાફરો રઝળી પડ્યા હતા. બોર્ડિંગ પાસ આપી દીધા છતાં આશરે પંચ્યાસી જેટલા મુસાફરો રઝળી પડતા એરપોર્ટમાં સ્પાઈસ જેટની કચેરીએ પોતાનો રોષ ઠાલવ્યો હતો. જોકે મુસાફરોના અંદરના માથાકૂટના વાયરલ વીડિયો પણ સામે આવ્યા છે.
મારું નામ કુલદીપ પટેલ અને એરપોર્ટમાં અમે અત્યારે આખું ફેમિલી છીએ. સવારના હેરાન થઈએ છીએ. એક વખત કીધું કે પ્લેન ડિલે છે, પાછું કીધું ડિલે છે. અત્યારે એન ટાઈમે વરસાદ ચાલુ છે, છોકરા ભેગા છે, એમ કે હવે કોઈ પોસિબિલિટી જ નથી, હવે તમે જઈ શકો એમ જ નથી, તમે અહીંથી છૂટા. તો અત્યારે જવું ક્યાં? અને એ પ્રમાણે એ કોઈ જવાબ આપતા જ નથી. તમારે હું તમે જવા દો બસ.
तीन बार रीशेड्यूल हो चुकी है फ्लाइट।